હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે જાય છે પિથલપુર, કિશન કપડાં લેવા છે ને એટલે માર નથી લેવાના, કિશન એકને જ લેવાના છે, પણ હું એને હારે જાઉં છું લેવા. તો થોડોક મારો અવાજ બદલી જેવું લાગે છે, કેમ કે થોડોક તાવ ને શરદી ને એવું આવી ગયું ને હું બોલું તોય મને અજીબ લાગે છે. તો એવું બધું છે, તો વીડિયો બનાવી રહ્યો, પછી મળી. એવું કંઈ લેવાનું નથી, ખાલી કપડાં જ લેવા જાય છે ને ફટાકડા એવું મન થાય તો લેવું, કેમ કે આ છોકરા હાટું. તો વીડિયો બનાવી રહ્યો, પછી મળી. તો મિત્રો જો આપણે પોગી ગયા છીએ પિથલપુર. જો આ ફટાકડાની દુકાન છે, ઇધર ભી હે રે ફટાકે હી ફટાકે સાલે. જો ભાઈ એક દુકાન જઈએ પણ ત્યાં કઈ પસંદ ન આવ્યું એટલે હવે આવ્યા છીએ આ બાજુ. આ જો શૂઝની. મિત્રો ચપ્પલની દુકાને આવ્યા છીએ, કપડાં લઈ લીધા. દેખાડતો કિસ્સા, જો કિસ્સા હાટું કપડાં લઈ લીધા. હાલો મિત્રો, તો જો પિથલપુરમાં બધું લઈ લીધું, કેમ કે લેવાનું તો કઈ હતું નહીં, કિસી માટે એક જ માટે કપડાં લેવાના હતા. તો જો કેટલું બધું લઈ લીધું ને બીજી થેલી બાપા પાસે જો. તો હવે અમે જાય છીએ ઘરે ને આગળ જઈને કંઈક લેવું છે તો ઊભા રહેવું. તો વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ. તો જો મિત્રો આપણે અહીંયા આવ્યા છીએ ફટાકડા લેવા ને જો પિથલપુરમાં આ ભાઈ ફટાકડા વેચે. નામ છે કે ભાઈ દુકાનનું?
કૃષ્ણા ફટાકડા સ્ટોર.
બોલો તો.
કૃષ્ણા ફટાકડા સ્ટોર.
હાલો ભાઈ, પિથલપુરમાં જો બેંકની અહીંયા બેંક છે ને બાજુમાં આવી જાજો, જેને લેવાય એને આપણે ત્યાંથી લીધા છે. મિત્રો તો જો આવી ગયા છે પિથલપુરથી, બધું લીન જો સામાન ગાડી મૂકી દીધી આપણે અહીંયા ને જો બધા વૈયા ગયા. કિસી જાજુ બધું લીધું. મેં તો મારા હાટું કાંઈ નહીં લીધું, આ મારા બપ્પાનું છે ને આ જો આ કિશીનું છે. તો વીડિયો બનાવી રહ્યો. આજ કાળી ચૌદશ છે, તો પહેલા તો બધાને ધનતેરસનો આપણે વીડિયો નહોતો બનાવ્યો, તો ધનતેરસ ને કાળી ચૌદશના બધાને હાર્દિક શુભકામના. તો વીડિયો બનાવી રહ્યો, પછી મળી. મિત્રો જય માતાજી. તો આપણે જો પિથલપુરથી વહી આવ્યા, પછી હું સૂઈ ગઈ હતી, કેમ કે થોડીક મજા જેવું છે નહીં એટલે. ને અત્યારે ઉઠીશું તો ખાઈને પીને કામ કરીને નવરા થઈ ગયા ને આપણે મીનાબેનને દવાખાને લઈ ગયા હતા તો એ આવી ગયા ને એને ભાણિયો નાનો છો, તો આજે એની છઠ્ઠી છે, તો એનો વીડિયો આપણે આ વિડીયોમાં જ લઈ લેવું.
તો મને એમ કે હાલ વીડિયો શરૂ તો કરી દઉં, કેમ કે આવે ત્યારે તરત હુઈ જ ગઈ હતી. તો હું તમને બતાવીશ ને આપણે છઠ્ઠીનું બધું જે કરે એ તમને બતાવીશ, વિધિ જે રસમ જે કરવાનું હોય એ. ને વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ. કેમ કે હેઠે હજી બધી તૈયારી થાય છે ને ઉમેશભાઈ બધું લાવે છે અને બધું ડેકોરેશન કરવાનું એ બધું લાવે છે. ને તો મને લીલબા બોલાવી ગયા, હું કહું પહેલાં હું વીડિયો શરૂ કરતા આવું ને પછી જાઉં એમ. તો હેઠે બધા આવી ગયેલા છે, મહેમાન કદાચ આવ્યા છે. તો હાલો વીડિયો બનાવી રહ્યો, પછી મળીએ. તો જો લીલબા લાપસી બનાવે છે.
હમ.
જો
હા, પાણીયાનું ડેકોરેશન કરીએ છીએ ને આજ આપણે.
હા, છઠ્ઠી છે ને, આમાં બનાવ્યા છે ટેઠવા. આ મને બહુ ભાવે, મારા ફેવરિટ ઘઉંના. ને આ જો બધું શરૂ છે ડેકોરેશન.
તમે તારે મારે લાભ દીધા તમને કે બહાર નહીં નીકળી.
જો એવું લાગે રોક સ્ટાર ને અમારે. અહીં બધા કામ કરે, જો ઢીંગલાને તૈયાર કરે.
ઘડીક વાર અધેર જ રાખો ગીતા બેન.
ઓલું દઈ દે કબાટમાં.
અહીંયા કંઈક ફુગા ઉડતા હે ને, ઈ અહીંયા કંઈક લગાડવાના છે ને અહીંયા. આ લઈ ગયો ને ઘડીક વાર અહીંયા.
ઓલા ક્યાં મૂકવાનું છે?
એને યા કાંઈક વિસર્જન એક કોને
સઠ્ઠી બોય, સઠ્ઠી બોય આ દૂધ પીતું જાય. જો જો તૈયારી થઈ ગઈ. આ ખુલ્લી કામ મૂકી પે બંધ કરી દે બુક.
બંધ કરી દે.
વિધાતા આવવાના છે.
ગલે થોડો હોય.
પગે લગાડવાના થાય ને એ વાત કરવાનો, પછી પાછું ઓલી એ નાખવાનું.
આ ભાણિયા મામા હે,
મેં જો હાડલોય નથી પહેર્યો આઈમાં તો આ એના આઈ હાડલો પહેરવાની ફેર જ નહીં રહ્યા.
આઈ હે એના.
શું એમ નહીં બંધ રાખી રાખવા દે, આને કી દે, આને પાડવા બધા.
એ એ એ એ એ એ એ એ
આપણે આપણે પૈસા લઈ અખી પછી પાડે દે, દઈ દે દઈ દે એને બટા પાડવા.
એ
છોકરી છે.
એ
ફોટા પાડે.
હાલો એ બધા અહીંયા જાનજો, જો પગે લગાડે હે ન્યા.
લે હું પૈસા દેખાડો.
એ હું તો ને લાવી દેવાના હોય ત્યારે.
ત્યાં તાર કર્યું બકી જાહે હવે ભાઈ.
ના ના બાપા કોઈ નહીં દે.
ભાઈ નો દેવાય હોય કાંઈ.
આમ એ હંધાઈ દઈ તને.
હું ગૂગલ પે કરી દઈ.
ઈ ક્યાં વાપરે?
હવે શું ખબર નકર ભાઈ બકાડી દે, હવે ઉડે નહીં બહુ.
સારું જ છે.
પાંચ એ જો લે લે લ્યો રાવ દે.
હવે બગડેલું જ છે.
હાલો હવે એમને પગે લગાડી લે.
ઈ બગડેલું શ્રીફળ સારું કહેવાય, શુભ કહેવાય, શુભ.
હા હા, રેવા દે રેવા દે.
મૂકી દો ને પગે લગાડી દો.
ફેંકી દે તું હું પાણી એમ તો મેં ફોડ્યું એવા મને લાગ્યું.
ઓલું ઓલું ખખડતું હોય ને. હાલો પગે લગાડી દો હવે.
આમ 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 આમ.
હા, એમ જ હોય.
પાછા બે જો.
વાંકા હોય, આમ જ હોય, આમ જ.
હા,
વાંકા વાંકા જ હોય. હા જો એમ
આ જો હમણાં બસ એમણે હોય એમણે.
પછી નામ બોલી દઉં.
નામની કથા રેવા જો હવે.
હા, નામ એ તમે મોટો થઈ જાય એને પૂછીને પાડજો, તારે શું પાડવું હોય ને કહેવાય.
નામ બોલતા નહીં કોઈ હમણાં.
એને ને એને પૂછી લેવાય તારે શું પાડવાનું છે.
આ બધા પૈસા નાખે છે આમાં.
એટલે હુઈ જાય.
પીસ પડી ગયો. હેલી પણ
ઘણા રોવે જ નહીં, આમ ટીંગા કરે જો.
હાય કેતા આવડે ને.
હમ એ શરમાય પણ હમણાં નો કે.
કે આમ.
હાલો મિત્રો, તો જો છઠ્ઠી પૂરી થઈ ગઈ ને જો આ એની પ્રસાદી, આ છે ઘઉંના ટેઠવાના લાપસી.
માની ફરિયાદી.
વિધે વિધાતામાં ને વિધાતામાની પ્રસાદી છે. જો આ હાલો, તમારે અંદર આવો કે તમે. હાલો મિત્રો, તો છઠ્ઠી પૂરી થઈ ગઈ, તમને કેવી લાગી કહેજો. ને આજ ગયા પિથલપુર બધી તે ખરીદી કરવા દિવાળીની, નવા વર્ષની બધી. તો હવે વિડીયોને પૂરો કરી દઈએ આપણે. ને તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, ને આપણા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.